પુરુષોનું જીવન એક સચ્ચી વાત. પુરુષોનું કોઈ માયકું હોતું નથી, એટલે કે એવી કોઈ જગ્યા નથી જ્યાં તેઓ બધું છોડીને નિ સંકોચ પાછા ફરી શકે. સ્ત્રીઓ માટે માયકું એ એક આશ્રયસ્થાન હોય છે, જ્યાં તેઓ પોતાના માતા પિતા પાસે જઈ શકે છે. પણ પુરુષો માટે એવું કોઈ આંગણું નથી જ્યાં કોઈ તેમના માથે હાથ ફેરવીને, ચુંબન કરીને કહે કે થાકી ગયા છો ને, થોડું આરામ કરી લો. આવી ભાવનાત્મક ક્ષણો પુરુષોને ભાગ્યે જ મળે છે. તેઓ જીવનભર ચાલતા રહે છે, સતત, નિરંતર. વન. બાલપણમાં એક પુત્ર તરીકે માતા પિતાની અપેક્ષાઓ પૂરી કરે છે. ટુ. યુવાન અવસ્થામાં એક પતિ તરીકે પરિવારની જવાબદારીઓ ઉપાડે છે. થ્રી. અને પછી એક પિતા તરીકે પોતાના બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવા માટે ઝઝૂમે છે. આ બધા પડાવોમાં તેઓ પોતાના ખભે જવાબદારીઓનું ભારી બોજ ઉપાડે છે. ઘર ચલાવવું, કમાઈ કરવાની, બધાને સુખી રાખવાની. પણ આ બધામાં તેઓ પોતાની માટે થોભી શકતા નથી. પોતાના થાક, ભાવના, દુઃખ વ્યક્ત કરવાની તેમને જગ્યા જ નથી મળતી. સમાજની અપેક્ષાઓ. આપણા સમાજમાં પુરુષોને મજબૂત ગણવામાં આવે છે. તેમની પાસે રડવાની, કમજોરી બતાવવાની, થાકી જવાની આઝાદી નથી હોત. જો તેઓ રડે તો કમજોર કહેવામાં આવે. જો તેઓ ભાવનાત્મક બને તો હસી ઉડાવવામાં આવે. તેથી તેઓ પોતાના અંદરની વાત દબાવી દે છે. બહારથી સખ્ત દેખાતા રહે છે, ભલે અંદરથી તૂટી રહ્યા હોય. એકલતા ઓર સંઘર્ષ. સ્ત્રીઓ પાસે પોતાની વાત કહેવા માટે માતા, બહેન કે સખીઓ હોય છે, પણ પુરુષો પાસે એવું કોઈ નથી હોતું. તેઓ પોતાના દુઃખ, તણાવ, થાક શેર કરી નથી શકતા, કારણ કે સમાજ તેમને રક્ષક માને છે, ભોગ ઉઠાવનાર નથી. આથી તેઓ ચૂપચાપ આગળ વધતા રહે છે, પોતાના મનની જરૂરીઓને અનદેખી કરીને.